નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ tech સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું સેમસંગ ગેલેક્સી M06, જે નવો ફોન હમણાં જ લોન્ચ થયો છે તેના વિશે અને તેનો ફર્સ્ટ સેલ 7 માર્ચે શરૂ થઈ રહ્યો છે. હવે મિત્રો, જોઈ લઈએ આ ફોનના ફીચર્સ. તો આ ફોનમાં તમને 6.74 ઇંચની HD display મળી રહી છે, સાથે સાથે 800 નિટ્સનું રિઝોલ્યુશન મળી રહ્યું છે. વાત કરવામાં આવે આ ફોનમાં ઓપરેટિંગ સિસ્ટમની, તો તમને એન્ડ્રોઈડ 15 ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે અને સાથે સાથે પ્રોસેસરની વાત કરીએ તો તમને MediaTek Dimensity 6300 processor મળી રહ્યું છે. હવે આ ફોનની બોડીની વાત કરીએ તો તમને ફ્રન્ટમાં ગ્લાસ મળી રહ્યો છે અને બેકમાં પ્લાસ્ટિક અને પ્લાસ્ટિકની ફ્રેમ મળી રહી છે. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં મેમરી કાર્ડની, તો તમને SDXC memory card micro મળી રહ્યું છે. ઇન્ટરનલ સ્ટોરેજની વાત કરવામાં આવે તો તમને 4 જીબી 128 જીબી અને 6 જીબી 128 જીબી એમ બે વેરિયન્ટમાં આ ફોન અવેલેબલ છે. હવે વાત કરી લઈએ આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને 5000 એમએએચની બેટરી મળી રહી છે અને સાથે સાથે 25 વોટનું વાયર્ડ ચાર્જર મળી રહ્યું છે. વાત કરવામાં આવે આ ફોનમાં કેમેરાની, તો બેકમાં તમને 50 મેગાપિક્સલનું અને 2 મેગાપિક્સલનો એમ બે કેમેરા મળી રહ્યા છે અને તમે 1080p સુધી વિડીયો રેકોર્ડિંગ પણ કરી શકો છો. સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો તમને 8 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો મળી રહ્યો છે. 3.5 એમએમનો તમને સાઉન્ડ જેક મળી રહ્યો છે અને side mounted fingerprint sensor પણ મળી રહ્યું છે. સાથે સાથે કલર્સની વાત કરવામાં આવે તો તમને બ્લેઝિંગ બ્લેક અને સેજ ગ્રીન એમ બે કલરમાં આ ફોન અવેલેબલ છે. તમને જે કલર પસંદ હોય તે કલર તમે ખરીદી શકો છો. અને આ ફોનની કિંમતની વાત કરવામાં આવે તો તમને 9499 રૂપિયામાં બેંક ઓફર સાથે મળી શકે છે. તો મિત્રો, આ બજેટમાં તમને આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને જો તમે 5થી 10 હજારની બજેટના અંદર કોઈ ફોન લેવાનું વિચારી રહ્યા છો તો તમે આ ફોન ખરીદી શકો છો, કેમ કે આ ફોનમાં કેમેરો અને બેટરી તમને સારું મળી રહ્યું છે. આ જ રીતે આ બજેટમાં બીજા ઘણા બધા ફોન છે જે મારી ચેનલ પર અવેલેબલ છે, તો તમે તેના ઉપર જઈને તેના વિડીયો પણ જોઈ શકો છો અને તમે તેમાંથી પણ કોઈ નવો ફોન લેવો હોય તો પસંદ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર, સાથે સાથે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.